આગામી ચોવીસ કલાક અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે અને સૌથી વધારે તેની અસર Saurashtra પર જોવા મળશે, જેના કારણે સૌરાષ્ટ્રવાસીઓ એલર્ટ રહેવાની જરૂર છે. આ સાથે સિસ્ટમ કઈ દિશા તરફ આગળ વધી રહી છે તે વિંડીના માધ્યમથી સમજીએ. સૌથી પહેલા સિસ્ટમ આપ જોઈ રહ્યા છો જામનગર નલિયા પાસે છે. સૌથી વધારે તેનો પ્રભાવ અહીં જોવા મળશે અને વરસાદનું જોર પણ અહીં વધારે છે. દ્વારકા, જામનગર અને નલિયા આખો રેડ એરિયા આપ જોઈ રહ્યા છો અને ત્યારબાદ જે ગ્રીન ને યલો કવર્ડ આપ જોઈ રહ્યા છો જે ગાંધીધામ સુધી તેની અસર જોવા મળશે. હવે આ સિસ્ટમની વાત કરીએ તો સૌથી પહેલા તે રાજસ્થાન, મધ્યપ્રદેશ પર હતી. તે ગઈકાલે અમદાવાદ સુધી પહોંચી હતી, જેના કારણે અમદાવાદમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસ્યો હતો. હજુ પણ તેની અસર છે. ગઈકાલે આ સિસ્ટમ પહોંચી હતી Saurashtra તરફ અને હવે દક્ષિણ પશ્ચિમ તરફ આગળ વધી રહી છે. કચ્છ તરફ આ સિસ્ટમ જઈ રહી છે, એટલે કે ત્રીસ ઓગસ્ટ સુધી એ કચ્છથી આગળ જશે અને પાકિસ્તાન સુધી પહોંચશે. પરંતુ ત્રીસ ઓગસ્ટ સુધી ભારેથી અતિ ભારે વરસાદી માહોલ રાજ્યમાં યથાવત રહેશે અને સૌથી વધારે અસર આગામી ચોવીસ કલાક Saurashtra પર જોવા મળશે. આગામી ટાઈમ ઝોન વાઇઝ જોઈ લઈએ કે અગિયાર વાગ્યા બાદ બાર વાગ્યા આસપાસ સ્થિતિમાં શું ફેરફારો થઈ રહ્યા છે. બીજી તરફ અહીં દક્ષિણ ગુજરાતમાં જોઈએ તો ઓફશોર ટ્રફ, મોન્સૂન ટ્રફ અહીં પહેલેથી જ સક્રિય છે અને એના જ કારણે ભારેથી અતિ ભારે વરસાદ સુરત, વલસાડ આસપાસ પડી રહ્યો છે. વડોદરા, અમદાવાદમાં, મહેસાણામાં પણ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. રેડ એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે Saurashtra પર. આ સાથે બાર વાગ્યા આસપાસનું આપ જોઈ રહ્યા છો જે સિસ્ટમ જામનગર પાસે અને દ્વારકા પાસે હતી એ થોડી આગળ વધી રહી છે અને નલિયા પાસે પહોંચી છે, એટલે કે પ્રભાવ તેનો સરહદી વિસ્તાર એવા કચ્છમાં સૌથી વધારે જોવા મળશે. આ સાથે જામનગર, થાન, ભાવનગર, જુનાગઢ, ઉના, રાજકોટ, અમરેલી સહિતના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસી શકે છે અને જે સ્કાય ઝોન છે એ અહીં ઉત્તર અને મધ્ય ગુજરાત સુધી જોવા મળી રહ્યું છે, એટલે તેનો પ્રભાવ અહીં પણ જોવા મળશે. હવે આપણે સાંજની પરિસ્થિતિ જોઈ લઈએ કે છ વાગ્યા આસપાસ શું ફેરફારો થઈ રહ્યા છે. તો જે સિસ્ટમ અહીં જામનગર, દ્વારકા પાસે હતી તેનો પ્રભાવ સૌથી વધારે નલિયા અને કચ્છ તરફ જોવા મળી રહ્યો છે, એટલે કે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ વરસી શકે છે. અલગ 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 હવામાન નિષ્ણાંતોએ પણ એ જ કહ્યું છે કે આગામી ચોવીસ કલાક અતિ ભારે છે. એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ અહીં સક્રિય થયેલી જણાઈ રહી છે, જેના કારણે ભારેથી અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે. અલગ અલગ એડવાઇઝરી પણ જાહેર કરવામાં આવી છે. તો બીજી તરફ સીએમ પણ એક્શન મોડમાં છે, સ્થિતિનું નિરીક્ષણ કરી રહ્યા છે. કેન્દ્ર પણ એટલી જ નજર રાખી રહી છે દરેક ગતિવિધિઓ પર. આ સાથે મદદ પણ પહોંચાડવામાં આવી રહી છે. તો પોલીસ અને પ્રશાસન પણ ખડે પગે છે, લોકોને બચાવવામાં આવી રહ્યા છે. એનડીઆરએફ, એસડીઆરએફ પણ તૈનાત કરી દેવામાં આવી છે, તે પણ લોકોનું રેસ્ક્યુ કરી રહ્યું છે. લોકોને બચાવવું અત્યારે પ્રાથમિકતા છે અને જે ત્રણ સિસ્ટમની અસર છે સૌથી વધારે જોવા મળી રહી છે Saurashtra પર, જેના કારણે આગામી ચોવીસ કલાક સૌરાષ્ટ્રવાસીઓએ સાવધાન રહેવાની જરૂર છે.